વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં મોટા પ્રમાણમાં મગરોનો વસવાટ જોવા મળ્યો છે, ત્યારે આ વર્ષે ચાર જેટલા મગરોના મોત નીપજ્યા છે. આજે વધુ એક 11 ફૂટના માદા મગરનું મોત થતાં વન વિભાગે રેસ્ક્યુ કરી બાદમાં પોસ્ટમોર્ટમ અંગે ખસેડવામાં આવ્યો છે. મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ગોવિંદનગર કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલ વિશ્વ મંદિરના કાંઠે વિશ્વામિત્રી નદીમાંથી 11 ફૂટની ફિમેલ મગરનો મૃતદેહ મળી આવતા વન વિભાગ દોડતું થયું હતું. વન વિભાગની ટીમ અને સ્થાનિકો દ્વારા મગરનું રેસ્ક્યુ કરી બહાર કાઢી તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે.
છે ને 5 વાગે હું ચા પીવા નીકળ્યો હતો તો બે મગર લડતેલા, તે એની અંદર બે મગર બહુ લડ્યા.
હા. હમ.
તો હું પછી ચા પીવા નીકળ્યો સવારે 5 વાગે, એટલે મને જ્ઞાન મળી, એટલે હું પછી જોવા ગયો. પછી નીચે જોયો તો મગર મરેલો હતો.
હમ.
પછી અમે લોકો જોવા ગયા ત્યાં તો મગર મરેલો દેખ્યો.
પછી કોને જાણ કરી તમે?
એટલે અમને જાણકારી એક ભાઈએ આલી અમને. અમે ડેલી ચા પીવા નીકળે છે, અમે રહીએ છીએ અહીંયા આગળ. એટલે અમે
આશરે કેટલા ફૂટનું મગર હતું?
તે લગભગ આવા 6, 7, 8, 8 ફૂટનો મગર જો છે અહીંયા. બરાબર. ઓકે, ગોપાલ.
શું નામ તમારું?